Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું છું ગોહિલ કુલદીપસિંહ. સિહોર વોર્ડ નંબર 3માં નગરપાલિકા આપના દ્વારા એક કાર્યક્રમ યોજાયો. સરકારશ્રીની યોજના નળ સે જલ યોજના અંતર્ગત સિહોર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 3માં કાર્યક્રમ યોજાયો. સરકાર દ્વારા આવેલી યોજના રૂપિયા 500માં નળ કનેક્શન અને 600 રૂપિયા ગટર કનેક્શન રેગ્યુલરાઇઝ કરી લોકોને સુવિધા પ્રાપ્ત થાય અને નગરપાલિકાને આવક પણ થાય. આમ સરકારે જાહેર કરેલ યોજના અંતર્ગત આજે 31 ડિસેમ્બર છેલ્લો દિવસ હોવાના કારણે ગુંદાળા વિસ્તારમાં પણ આ કેમ્પનું આયોજન કરી બાકી રહી ગયેલા લોકોએ આ યોજનાનો બહોળા પ્રમાણમાં લાભ લઈને સિહોર નગરપાલિકા દ્વારા આપવામાં આવતી સુવિધામાં મદદરૂપ થઈને લોકોએ સાથ સહકાર આપેલ છે. આમ એક જ દિવસમાં બે જગ્યાએ નળ સે જળ યોજનાએ ખરેખર લોકહિતનું કામ કર્યું છે.
આ થોડા અનવરભાઈ, અનવરભાઈ, સુરેશભાઈ, હનીભાઈ.
આ વખતે નથી કીધું અમારે પેલા રાજુભાઈ કઈ ગયા, એને એમ કીધું કે આવું બધું હોવું જોઈએ. હા, આવા સ્ટન્ટ તો આવશે, સાચી વાત છે.
કરવું જ જોઈએ એને તનની નાટક ગુજરાતીમાં.
હા, બસ એમ કરી બરાબર.
આપણે તો આવક થાય એમાં રસ. બરાબર ને?
હવે કેમેરા હું ઉતારો તો પડ્યા બધા.
મારે ક્યાં છે?
નમસ્કાર નમસ્કાર, આવો. કેમ છો?
સરકારશ્રીની નલ સે જલ યોજના મુજબ તારીખ 31/12/2020 સુધીમાં નળ કનેક્શનો રેગ્યુલાઇઝ કરવા માટે જે નગરપાલિકાનો ઠરાવ મુજબ 2000નો ચાર્જ છે, તેમાં સ્કીમ સરકારશ્રીની સ્કીમ મુજબ રાહત થતાં ફક્ત રૂપિયા 500 ભરી અને પોતાનું નળ કનેક્શન રેગ્યુલાઇઝ કરાવવા માટેના આજ સુધીમાં દરેક વોર્ડ વાઇઝ પણ નગરપાલિકા આપના દ્વારા કાર્યક્રમો યોજવામાં આવેલ છે. તેમજ આજ રોજની વાત કરીએ તો આજ 31 ડિસેમ્બર હોય, જે છેલ્લો દિવસ સ્કીમ મુજબનો હોય, જેથી નગરપાલિકા તંત્ર દ્વારા સૂચના મુજબ અમો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈને પણ, જેવા કે વોર્ડ નંબર 3ના આજે સવારેથી બપોર સુધી કેમ્પ હતો, વણકરવાડી ખાતે હતો, ત્યાં પણ લોકોનો સારો એવો ધસારો તથા આ સ્કીમનો લાભ લેવા માટે લોકોએ લાભ લેવા ઘણા લોકો આવેલ. તેમજ અમારા માનનીય ઉપપ્રમુખ શ્રી ચતુરભાઈ રાઠોડની સૂચના મુજબ આજ રોજ વોર્ડ નંબર 2ના ગુંદાળા વિસ્તાર ખાતે પણ અત્યારના અમારી ટીમ કાર્યરત છે, જેમાં પણ લોકો આ સ્કીમનો છેલ્લો દિવસ હોય અને લાભ લેવા માટે પોતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને આ કાર્યક્રમને સારી રીતે લોકોને સુધી આ યોજનાનો લાભ પહોંચે તે માટે માનનીય ઉપપ્રમુખશ્રી પણ પોતે સતત આ વિસ્તારમાં ફરી લોકોને સમજાવી કે પોતાના નળ કનેક્શન રેગ્યુલાઇઝ ન હોય તો આજના દિવસ પૂરતી હજી ઓછી રકમની સ્કીમ મુજબ લાભ મળે તેમ હોય તો તમે લોકો આગળ આવો અને તમારા નળ કનેક્શન રેગ્યુલાઇઝ કરાવો. જેને લઈ અને જેની અસરને લઈ અને આજે રોજ આ વિસ્તારમાં પણ સારી એવી સંખ્યામાં લોકો પોતાના નળ કનેક્શનો ફક્ત રૂપિયા 500 ભરી રેગ્યુલાઇઝ કરાવી રહ્યા છે. અને આ કાર્યક્રમમાં નગરપાલિકાનો સ્ટાફ સતત છેલ્લા ઘણા દિવસોથી જોઈએ તો રાજુભાઈ ટિંબલિયા, ભરતભાઈ મોરી, રાજુભાઈ આચાર્ય, ધર્મેન્દ્રભાઈ રાજગુરુ, સુરેશભાઈ ચૌહાણ વગેરે ભાઈઓ તો સતત કહેવાય છે કે ઘણા દિવસોથી રાત દિવસ એક કરી દરેક વિસ્તારમાં જઈ કાર્યક્રમો યોજી લોકો સુધી આ સ્કીમમાં ઓછી રકમમાં નળ કનેક્શન રેગ્યુલાઇઝ કરાવવા માટેનો કાર્યક્રમ સફળ બને તથા શહેરના નળ કનેક્શનો રેગ્યુલાઇઝ થાય તે માટે ખૂબ જ કપરી કામગીરી સતત કરી રહ્યા છે, જેનો લોકો સારો પ્રતિસાદ પણ શહેરમાં મળેલ હોય અને લોકોએ પણ પોતાના નળ કનેક્શનો ઝાઝા ભાગે રેગ્યુલાઇઝ કરાવી લીધેલ છે, જે બહુ સારી બાબત છે. તો આ રીતે આજના દિવસે જ હતો, પરંતુ આજના દિવસે પણ વડી કચેરી ખાતે તથા શહેરના જુદા જુદા વિસ્તારોમાં લોકો દ્વારા ખૂબ જ આ સ્કીમનો લાભ લેવા.
જૂના સિહોરમાં આવેલ શાક માર્કેટમાં શું કોરોના સંક્રમણ નહીં થાય? સરકારની ગાઈડલાઈન અને સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાડતા લોકો જોવા મળ્યા. જ્યારથી લોકડાઉન શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં સિહોર શહેરમાં બે શાક માર્કેટ કરવામાં આવેલ, જેમાં એક ક્રિકેટ ગ્રાઉન્ડ ગાંગલી રોડ પર અને બીજી માર્કેટ રેસ્ટ હાઉસ પાસે હેલીપેડ ગ્રાઉન્ડમાં. અને અનલોક શરૂ થયો ત્યારથી ફેરિયાઓ દ્વારા પહેલાંની જેમ જૂના સિહોરમાં શાક માર્કેટ હતી ત્યાં જ જાતે જ ફરી ગયા. શું આ લોકોએ સાંકડી બજારમાં ફરીથી શાક માર્કેટ ગોઠવવા માટે કોઈની મંજૂરી લીધી હશે? શું આ બાબતની જાણ સિહોરના સત્તાધીશોને નહીં હોય?
અને મંજૂરી વગર શાક માર્કેટ ફેરવવામાં આવી છે તો તે લોકોની વિરુદ્ધ કાર્યવાહી થશે. હાલમાં અહીંયા શાક માર્કેટમાં લોકો સરકારની ગાઈડલાઇનના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા. અમુક લોકો માસ્ક વગર જોવા મળ્યા અને વધુમાં સોશિયલ ડિસ્ટન્સ ના જાળવીને લોકોએ કોરોનાને ભૂલ્યા અને કોરોનાના બાબતને ભાન ભૂલ્યા. ત્યારે જોવું રહ્યું કે હવે આની પર શું કાર્યવાહી થાય છે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કેશુભાઈ સોલંકી. સૌ દર્શક મિત્રોને નમસ્કાર. પરિવર્તન ન્યૂઝ ચેનલને આજે એક વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે આપ સૌ દર્શક મિત્રોએ જે સાથ અને સહકાર આપી પરિવર્તન ન્યૂઝ ચેનલને પ્રગતિના પંથ ઉપર લઈ ગયા છો, ત્યારે આવનારા 2021ના વર્ષમાં આપણા સૌનું એ વર્ષ સારું રહે તેમજ અમારી પરિવર્તન ચેનલના સમાચાર અમે લોકો અમારી ટીમ દ્વારા સતત કાર્યશીલ રહી વિનામૂલ્યે પ્રસારિત કરવામાં આવે છે. આ બાબતથી અમે લોકો કોઈ પણ જાતની ફી વસૂલતા નથી. તેમજ જો કોઈ લેભાગુ તત્વો દ્વારા પરિવર્તન ચેનલ નામે કોઈ 5 પૈસા લેવામાં આવે કે કોઈને હેરાન પરેશાન કરવામાં આવે તો તાત્કાલિક અમારું ધ્યાન દોરવું. તેમજ આવનારા 2021ના વર્ષમાં પરિવર્તન ન્યૂઝ ચેનલ એક ટેલિવિઝનના માધ્યમથી વિશાળ પડદે પ્રસારિત થવા જઈ રહી છે, ત્યારે જે દર્શક મિત્રોએ અત્યાર સુધીના સંજોગોમાં સાથ અને સહકાર આપી અને જે આપના ઋણી બનાવ્યા છે તે બદલ હું આપનો સૌનો સહકાર માગી રહ્યો છું. તો આપ સર્વે દર્શક મિત્રો સાથ અને સહકાર આપશો એવી મારી નમ્ર વિનંતી છે.
સિહોર રામનાથ રોડથી જાળિયા, ભડલી, ખાંભા સુધીના માર્ગનું જંગલ કટિંગ કામગીરી હાથ ધરાઈ. સિહોરના મધ્યમાંથી પસાર થતો માર્ગ અનેક નાના ગામડાઓને સાંકળે છે. તે માર્ગ સાંકડો હોવાથી અને વાહન ચાલકો હેરાન પરેશાન થતા હોય છે. જો સામસામી બે ફોર વ્હીલ આવી જાય તો એકને રોડની સાઈડમાં ઉતારીને બાવળની કાટમાં પોતાનું વાહન ઉતારવું પડે અને ટેમ્પા ચાલકો, બાઇક ચાલકો રોડની સાઈડમાં રહેલા બાવળની કાટથી અનેકવાર ઘવાતા હોય છે. ત્યારે સિહોરના સત્તાધીશો દ્વારા આજરોજ જેસીબી લાવીને સિહોર રામનાથ રોડથી જાળિયા, ખાંભા, ભડલી, રબારિકા સુધીના માર્ગનું જંગલ કટિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી વાહન ચાલકોને હાલાકી ના ભોગવવી પડે. જો હરેક સમયે જંગલ કટિંગ કરવાની જગ્યાએ માત્ર એકવાર આ રોડનો પહોળો બનાવવામાં આવે તો જંગલ કટિંગની સમસ્યા દૂર થઈ જાય અને આજુબાજુના ગામડાઓના લોકો રાહત અનુભવે. ત્યારે આ રોડને પહોળો બનાવવામાં આવે તેવી ગ્રામ્ય વિસ્તારના લોકોની માંગ છે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. ઉમરાળાના ધારુકા ખાતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત સમીક્ષા બેઠક યોજાઈ. આજરોજ ઉમરાળા તાલુકાના ધારુકા ખાતે આગામી સ્થાનિક સ્વરાજ સંસ્થાની ચૂંટણી 2021 અંતર્ગત તાલુકા જિલ્લા પંચાયત સીટની ચોગટની જિલ્લા પંચાયત સીટની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચોગટ સીટના ઇન્ચાર્જ, તાલુકા પંચાયત સીટના ઇન્ચાર્જ અને બાહ્ય ઇન્ચાર્જ, તમામ પેજ પ્રમુખો, ચોગટ સીટના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પાલીતાણાના આદપુર ખાતે ફ્રી નિદાન કેમ્પ યોજાયો. આજરોજ પાલીતાણાના આદપુર ખાતે સરપંચ શ્રી રાઘવભાઈ ગોહિલની રજૂઆતથી પાલીતાણા સદવિચાર હોસ્પિટલના એમડી ડોક્ટર મહેશ સખરાણી સાહેબ અને એમની ટીમ દ્વારા આદપુર પ્રાથમિક શાળામાં ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના લોકોએ અંદાજે 125 લોકોએ ડાયાબિટીસ, બીપી તેમજ શ્વાસ ફેફસાની બીમારી ધરાવતા લોકોએ ફ્રીમાં નિદાન કરાવી લાભ લેવામાં આવ્યો. આદપુર ગામના પ્રથમ નાગરિક તરીકે સરપંચશ્રીએ આવેલ ડોક્ટરો તેમજ તેમની ટીમનો આભાર વ્યક્ત કરેલ. પરિવર્તન ન્યૂઝ, મનીષ કંટારિયા, પાલીતાણા. 2 દિવસમાં 9 તાલુકાઓમાં કોરોનાનો એકેય કેસ મળ્યો નથી. ભાવનગરમાં છેલ્લે 2 દિવસમાં કુલ 18 કેસ નોંધાયા છે, જ્યારે સરેરાશ 21 કેસની છે. ત્યારે આ સમાચાર રાહતરૂપ છે. ગત તારીખ 26 માર્ચથી આ રોગચાળાનો ભાવનગરમાં પ્રવેશ થયો અને ત્યારથી લઈ આજ સુધીના 280 દિવસે કોરોના સામે જંગ જીતનારા દર્દીઓની કુલ સંખ્યા આજે 5700ના આંકને આંબી ગઈ છે. જિલ્લાભરમાં કોરોના મુક્ત થનારાઓ રિકવરી રેટ વધીને 97.67% થઈ ગયો છે. હાલ ભાવનગર જિલ્લામાં કુલ 59 દર્દીઓ કોરોનાની સારવાર લઈ રહ્યા છે. બીજી નોંધપાત્ર બાબત એ છે કે છેલ્લા 2 દિવસમાં જિલ્લાના 10 પૈકી 9 તાલુકામાં કોરોના પોઝિટિવનો એક પણ કેસ મળ્યો નથી. જે 18 કેસ 2 દિવસમાં નોંધાયા તેમાં 17 કેસ ભાવનગર શહેરમાં અને 1 સિહોરમાં છે. ભાવનગર જિલ્લામાં આજરોજ 11 નવા કોરોના પોઝિટિવ કેસ નોંધાતા જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસોની સંખ્યા 5835 થવા પામી છે, જેમાં ભાવનગર શહેરી વિસ્તારમાં 7 પુરુષ અને 3 સ્ત્રી મળી કુલ 10 કેસ નોંધાયા છે. જ્યારે તાલુકાઓમાં સિહોર ખાતે 73 વર્ષીય પુરુષનો એક કેસ મળી ગઈકાલે ભાવનગર જિલ્લામાં કુલ 11 વ્યક્તિ કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. ગઈકાલે શહેરના 9 તેમજ તાલુકાઓમાં 1 એમ કુલ 10 કોરોના પોઝિટિવ દર્દી કોરોના મુક્ત થતાં તેને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે.
આમ જિલ્લામાં નોંધાયેલ 5835 કેસ પૈકી હાલ 59 દર્દી સારવાર હેઠળ છે, જ્યારે અત્યાર સુધીમાં કુલ 5700 દર્દીઓએ ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ભાવનગર શહેરમાં આજ સુધીમાં કોરોના પોઝિટિવના કુલ 3806 કેસ નોંધાય છે અને તે પૈકી 3733 દર્દીઓ સાજા થઈ ગયા હોય શહેરમાં કોરોના રિકવરી રેટ 8.08% થઈ ગયો છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.